દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar .live. હવે છે અગત્યના સમાચાર. બાતમીના આધારે જરોદ પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. જરોદ પોલીસને બાતમી મળી હતી કે હાલોલ વડોદરા રોડ રાજસ્થાનથી મુંબઈ જતી વિશ્વકર્મા લક્ઝરી બસની પાછળ સામાન મૂકવાની ડિક્કીમાં વિદેશી દારૂનો જથ્થાની હેરાફેરી થવાની છે. આ બાતમીના આધારે જરોદ પોલીસનો સ્ટાફ જરોદ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ રેફરલ ચોકડી પાસે રાત્રિ દરમિયાન નાકાબંધી કરી વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બાતમીવાળી લક્ઝરી બસ આવતા તેને રોકી બસનું ચેકિંગ કરતા બસની પાછળના ભાગે આવેલ ડિક્કીમાંથી પોલીસને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જરોદ પોલીસે બસમાંથી વિદેશી દારૂની બોટલો નંગ 144, જેની કિંમત રૂપિયા 66,240 સાથે લક્ઝરી બસની કિંમત 15 લાખ સાથે અન્ય માલ સહિત કુલ 15,93,000ના મુદ્દામાલ કબજે લઈ પાંચ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.